હેલો ફ્રેન્ડ્સ, rypy લર્નિંગમાં હું પિયુષ વસોયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ઉષ્મા પ્રસારણના છેલ્લા પડાવ એટલે કે છેલ્લો અંતિમ ઉષ્મા વિકિરણ એટલે કે હીટ રેડિયેશનના પહેલા ભાગને જોવા જઈ રહ્યા છીએ. દોસ્તો, તમને ખ્યાલ છે કે ઉષ્મા વહન છે એમાં આપણે ઉષ્માના વહન માટે માધ્યમની જરૂર પડતી હતી. જ્યારે એના પછી આપણે બીજો પ્રકાર જોયો ઉષ્મા નયન, તો એમાં આપણે તરલ માધ્યમની જરૂરિયાત રહેતી હતી. પરંતુ જો ઉષ્મા વિકિરણ સ્વરૂપે ઉષ્માનું ટ્રાન્સફરેશન થતું હોય તો એમાં કોઈ પ્રકારના માધ્યમની જરૂરિયાત રહેતી નથી, બરાબર? તો શું લખેલું છે કે આ પ્રકારના ઉષ્મા પ્રસરણ માટે માધ્યમની જરૂરિયાત રહેતી નથી. કેમ એવું ભાઈ, તું કેમ ડાયરેક્ટ એવું કહે છો? તો એનો જવાબ એવો છે કે અહીં જે ઉષ્મા ઉર્જા છે એ વિદ્યુત ચુંબકીય તરંગોના સ્વરૂપમાં પ્રસરણ પામે છે, બરાબર ને? ખ્યાલ જ છે તમને કે ઉષ્મા ઉર્જા છે એ વિકિરણ સ્વરૂપમાં પ્રસરણ પામે છે. That means કે હવે તો એના માધ્યમની જરૂર નથી રહેતી. પ્રકાશ પણ એક વિદ્યુત ચુંબકીય તરંગ છે, તો એ પણ કંઈક વહન પામે છે, પ્રકાશને પણ માધ્યમની જરૂર નથી રહેતી. તો એવી જ રીતના ઉષ્મા ઉર્જાને પણ વિદ્યુત ચુંબકીય તરંગોના સ્વરૂપમાં જ પ્રસરણ પામે છે, એટલે એને પણ કોઈ માધ્યમની જરૂરિયાત રહેતી નથી. ગુણધર્મો શું છે? તો કે ઉષ્મીય વિકિરણો છે એ ઇન્ફ્રારેડ કિરણો, જેને ગુજરાતીમાં કહેવાય પારરક્ત કિરણો પણ કહે છે, બરાબર છે? જેમની તરંગ લંબાઈ અનુક્રમે એક માઇક્રોમીટરથી સો માઇક્રોમીટર સુધીની છે, જે દૃશ્ય પ્રકાશ કરતા ઘણી વધારે છે. ઓકે, કે ઉષ્મીય વિકિરણો તે કહી તો દીધું, ઓ ભાઈ તે એમ કહી દીધું કે ઉષ્મા ઉર્જા એ કંઈક તરંગ સ્વરૂપે વહન પામે છે, તો એ તરંગને કહેવાય શું? તો એ ઉષ્મીય વિકિરણોને કહેવાય ઇન્ફ્રારેડ કિરણો, જેને ગુજરાતીમાં કહેવાય પારરક્ત કિરણો. અને એ તમને ખ્યાલ હોય તો એની તરંગ લંબાઈ એક માઇક્રોમીટરથી સો માઇક્રોમીટર સુધીના ક્રમની છે, એટલે કે દ્રશ્ય પ્રકાશ કરતાં ઘણી વધારે છે. અને તમને ખ્યાલ છે કે દ્રશ્ય પ્રકાશ કરતાં ઘણી વધારે હોય એટલે આપણે નરી આંખે જોઈ શકતા નથી. બીજું કે આ પ્રકારની ઉષ્માનું પ્રસરણ સૌથી ઝડપી છે. કેમ? કારણ કે કોઈ માધ્યમ નથી ને, માધ્યમ ન હોય એટલે સ્પીડમાં જ વહન પામવાનું છે, એટલે આ પ્રકારની ઉષ્માનું પ્રસરણ સૌથી ઝડપી છે અને તે નિયર અબાઉટ પ્રકાશની ઝડપથી જ પ્રસરે છે.
બરાબર? અને ત્રીજું કે આ પ્રકારના ઉષ્મા પ્રસરણમાં એટલે કે ઉષ્મા વિકિરણમાં પ્રકાશના પરાવર્તન તેમજ વક્રીભવનના સિદ્ધાંતોનું પાલન થાય છે. બરાબર? જેવી રીતના વિદ્યુત ચુંબકીય તરંગો એટલે કે પ્રકાશનું વક્રીભવન પરાવર્તન, જે તમે ધોરણ દસમાં આ ટર્મિનોલોજીથી વાકેફ જ છો, ભણીને આવેલા હતા, તો એ જ રીતે ઉષ્મા પ્રસરણ જે થાય છે ઉષ્મા વિકિરણના સ્વરૂપમાં, એ વિકિરણ પણ પરાવર્તન અને વક્રીભવનના સિદ્ધાંતોને અનુસરે છે. ઓકે, અને ફાઇનલ કે આ ઉપરાંત તેઓ વ્યતિકરણ, વિવર્તન અને ધ્રુવીભવન, આ આખો વેવ ઓપ્ટિક્સ કરીને એક ચેપ્ટર આવશે તરંગ પ્રકાશ શાસ્ત્ર ધોરણ બારમાં, એમાં તમે આનો વિસ્તૃત અભ્યાસ કરશો. શું છે વ્યતિકરણ, શું છે વિવર્તન અને શું છે ધ્રુવીભવન. એટલે હું અત્યારે એમાં તમને વધારે ઊંડાણપૂર્વક લઈ જતો નથી. બારમા ધોરણમાં એક આખું ચેપ્ટર આ ત્રણ ફિનોમિના પર જ આધારિત છે, એટલે ત્યાં તમને પરફેક્ટલી ખ્યાલ આવી જશે કે જેવી ઘટનાઓ પ્રકાશ ત્યાં પ્રકાશના તરંગો અનુભવે છે, એ જ ઘટનાઓ ઉષ્મા વિકિરણ પણ અનુભવે છે. બરાબર? તો આ કંઈક ઉષ્મા વિકિરણના ગુણધર્મો જોયા. જો કે આમાં કંઈ તકલીફ ન હોય, બહુ સરળ છે એકદમ, શોર્ટ એન્ડ સ્વીટ. આગળનો ટોપિક છે પરાવર્તકતા, શોષકતા અને પારગમ્યતા. જ્યારે ઉષ્મીય વિકિરણ સપાટી પર આપાત થાય છે, આ એક સપાટી છે, આ એક સપાટી છે, એ સપાટી પર ઉષ્મીય વિકિરણ આપાત થાય છે. આ ઉષ્મીય વિકિરણ આપાત થયું તો ત્યારે તેના આંશિક ભાગનું પરાવર્તન થાય છે. પરાવર્તન એટલે એ જ દિશામાં, તો આ રીતે એનું પરાવર્તન થાય છે. બીજું કે શોષણ થાય છે, તો બીજા આંશિક ભાગનું અહીંયા સમજો તો એક શોષણ થયું છે અને બાકીના ભાગનું માધ્યમમાં પ્રસરણ પામે છે. એટલે જે થોડો ઘણો ભાગ બચ્યો હશે એ માધ્યમમાં પ્રસરણ પામે છે. કેવી વાત છે, સમજો ને, એક દિવાલ છે, દિવાલમાં હું કંઈક ઉષ્મા વિકિરણ સ્વરૂપે ઉષ્મા આપ્યા જ કરું છું, એટલે દિવાલનો એક ભાગ તો ગરમ થશે જ, પણ દિવાલનો જે બીજી બાજુનો ભાગ હશે એ થોડો આંશિક ઓછો, ભલે અહીંયા છે એટલો નહીં, પણ થોડો ઘણો તો ગરમ થશે જ. એટલે એનો મતલબ એમ કે એનું માધ્યમમાં પ્રસરણ થયું. ઓકે, એટલે આ કન્સેપ્ટ ખ્યાલ આવી ગયો. ચાલો, ધારો કે ક્યુ જેટલી ઉષ્મીય ઉર્જા એ પદાર્થને સપાટી પર આપાત થાય છે, તો આ ધારો કે ક્યુ જેટલી આપાત થાય છે ત્યારે આર આંશિક ભાગ પરાવર્તન પામે છે, આર જેટલો આંશિક ભાગ પરાવર્તન પામ્યો ને એ આંશિક ભાગનું શોષણ થયું, એટલે આ શોષણ, અને ટી જેટલો આંશિક ભાગ પ્રસરણ પામે છે, એટલે આ રીતે. ઓકે, જે આ વસ્તુ હતી આ લખેલું છે એનું મેં અહીંયા આકૃતિમાં નિર્દેશન કરી દીધું છે. તો અપાતી ઉર્જા અને પરાવર્તિત થતી ઉર્જા એનો રેશિયો પ્લસ અપાતી ઉર્જા અને શોષણ પામતી ઉર્જાનો રેશિયો પ્લસ અપાતી ઉર્જા અને પ્રસરણ પામતી ઉર્જાનો રેશિયો એ વન જેટલો થાય, બરાબર ને? આજે ધારો કે અહીંથી સો ટકા આવે છે તો સો ટકામાંથી તેત્રીસ પોઈન્ટ તેત્રીસ, તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ને તેત્રીસ પોઈન્ટ તેત્રીસ, એટલે ટૂંકમાં આ ત્રણેયનો સરવાળો આના જેટલો થાય કહી શકાય ને? સમજો આ કઈ રીતે કહેવા માંગુ છું કે R plus A plus T is equal to Q. કેમ? કારણ કે ઉષ્મા છે એનું રૂપાંતરણ થાય છે. ઓકે, એ ક્યાંય કોઈને સમાવી લેતી નથી ને કોઈ નાશ થઈ જાય છે એવું તો છે નહીં. ઓકે, તો R plus A plus T is equal to Q. આ ક્યુ નીચે જવા દઉં તો આવે R by Q plus A by Q plus T by Q is equal to one. Okay, એટલે એ જ વસ્તુ છે. ચલો આર બાય ક્યુ ને હું કહી દઉં small R, plus A by Q ને કહી દઉં સ્મોલ એ અને ટી બાય ક્યુ ને કહી દઉં small T is equal to one. જ્યાં સ્મોલ આર એટલે શું? આર બાય ક્યુ, પરાવર્તકતા, જે આપણે પહેલો જ શબ્દ જોયો પરાવર્તકતા, is equal to R એટલે શું? તો કે પરાવર્તન પામતી ઉર્જા છેદમાં અપાતી ઉર્જા. નેક્સ્ટ વન, એ, એ એટલે શું? કેપિટલ એ બાય ક્યુ, એને કહેવાય શોષકતા. તો શોષકતા એટલે શું? શોષણ પામતી ઉર્જા છેદમાં અપાતી ઉર્જા. અને ત્રીજું સ્મોલ ટી, સ્મોલ ટી એટલે કેપિટલ ટી બાય ક્યુ, એટલે કે પારગમ્યતા, એટલે પ્રસરણ પામતી ઉર્જા છેદમાં અપાતી ઉર્જા. ઓકે, આગળ જોઈએ ખાસ કિસ્સાઓ. તો તમને ખ્યાલ આવી ગયો કે small R plus A plus T is equal to one થાય. તો જો ઉષ્માનું પારગમન ન થતું હોય, પારગમન ન થાય એટલે આ પોર્શન તમારે ભૂલી જવાનો રહે. ઓકે, કારણ કે પ્રસરણ પામતી ઉર્જા છેદમાં અપાતી ઉર્જા એટલે કે સ્મોલ ટી પારગમ્યતા એ છે ઝીરો, એટલે આ ભૂલી જવાનું. તો R plus A is equal to one આવશે. R plus A is equal to one. Okay, એટલે આના પરથી એમ કહેવાય કે R is equal to one minus A. એટલે જો શોષકતા વધુ હોય, શોષકતા વધુ હોય તો પરાવર્તકતા ઓછી અને જો શોષકતા ઓછી તો પરાવર્તકતા વધુ. સમજાય છે? આના પરથી પારગમન તો થતું જ નથી, આ એનો ખાસ કિસ્સો છે. બીજું, જો પદાર્થ માટે R is equal to zero, T is equal to zero, યાદ કરો R plus A plus T is equal to one, that means કે R પરાવર્તન કોઈ પ્રકારે થતું જ નથી એટલે આ ઝીરો, T પારગમ્યતા પણ નથી ઝીરો, એટલે માત્ર ને માત્ર જેટલી ઉષ્મા અપાશે બધાનું જ શોષણ થઈ જતું હોવું જોઈએ. એટલે કે ઉષ્મીય વિકિરણનું પરાવર્તન કે પારગમન ન થવા દેતું હોય તો A is equal to one થાય. અને આ પદાર્થને જે સંપૂર્ણપણે અપાતી ઉર્જાનું શોષણ કરી દે, બરાબર, એને કહેવાય સંપૂર્ણ કાળો પદાર્થ, બ્લેક બોડી. બરાબર? આ કોઈ વેસ્ટ ઇન્ડિઝ વાળો નથી, યાદ રાખજો. બ્લેક બોડી એક એવો પદાર્થ છે કે જેને આપણે જેટલી ઉષ્મા આપીએ એમાં કોઈ પણ પ્રકારનું પરાવર્તકતા અને પારગમ્યતા થવા દેતું નથી, માત્ર ને માત્ર શોષકતા જ હોય છે. બરાબર? એટલે A is equal to one થાય એવા તમામ પદાર્થને આપણે સંપૂર્ણ કાળો પદાર્થ કહીએ છીએ, જેના વિશે હમણાં આગળ આપણે જોઈશું જ. ઓકે, તો આગળનો ટોપિક છે કુલ ઉત્સર્જન પાવર અને સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવર. તો જ્યારે પદાર્થનું તાપમાન પરિસર કરતાં વધુ હોય, સમજો કે આ કોઈ પરિસર છે, એમાં હું કોઈ વધારે તાપમાનવાળો પદાર્થ ગરમ કરીને મૂકી દઉં છું, તો ત્યારે પદાર્થમાંથી ઉષ્મીય વિકિરણનું ઉત્સર્જન થાય છે. ઓકે, અને હા વિદ્યાર્થી મિત્રો, અહીં મેં ઉષ્માનયન અને ઉષ્માવહનને ધ્યાનમાં લીધેલ નથી. ઓકે, એટલે માત્ર ને માત્ર જે પણ ઉત્સર્જન થાય છે ઉષ્મા વિકિરણ સ્વરૂપે થાય છે. સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવર ઈ લેમડા. તો શું છે સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવર, એની વ્યાખ્યા જોઈએ કે આપેલ તાપમાને આપેલ સપાટીમાંથી દર સેકન્ડે એકમ ક્ષેત્રફળ દીઠ લેમડા તરંગ લંબાઈના વિકિરણને અનુરૂપ એકમ ગાળાની તરંગ લંબાઈ દીઠ ઉત્સર્જાતી વિકિરણ ઉર્જાને થોડીક અટપટી વ્યાખ્યા છે, જરાક હું સમજાવવાનો તમને વધારે સારી રીતે પ્રયત્ન કરું છું કે આપેલ તાપમાને એક આપેલ સપાટી છે, એમાં દર સેકન્ડે એકમ ક્ષેત્રફળ દીઠ, હવે આના હું એકમ ક્ષેત્રફળ કરી દઉં, ઘણા બધા આવી રીતના હશે જ, તો લેમડા તરંગ લંબાઈના વિકિરણને અનુરૂપ એકમ ગાળાની તરંગ લંબાઈ અહીંથી નીકળે છે, ધારો કે lambda one, lambda two, lambda three, lambda four. Okay, આ રીતે એકમ ગાળાની તરંગ લંબાઈ દીઠ ઉત્સર્જાતી વિકિરણ ઉર્જા, એટલે આ લેમડા વન છે તો આટલા પોર્શનમાંથી ઉત્સર્જાતી જે વિકિરણ ઉર્જા છે એને તેનો સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવર કહેવાય. એટલે જેનું સૂત્ર છે E lambda is equal to Q lambda by A into T delta lambda. બરાબર? ફરીથી થોડોક વ્યાખ્યાને સમજવાનો પ્રયત્ન કરીએ કે આપેલ સપાટીમાંથી દર સેકન્ડે એકમ ક્ષેત્રફળમાંથી લેમડા તરંગ લંબાઈના વિકિરણને અનુરૂપ એકમ ગાળાની તરંગ લંબાઈ દીઠ ઉત્સર્જાતી વિકિરણ ઉર્જાને, એટલે આ જે દેખાય છે તમને એ સપાટી માટે એની સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવર બનશે ઈ લેમડા વન. સમજાયું? એવી જ રીતના એનો ઉત્સર્જાતી વિકિરણ ઉર્જા કેટલી કહેવાશે? તો આ જ સપાટી માટે એની ઉત્સર્જાતી વિકિરણ ઉર્જા થશે ક્યુ લેમડા વન. ઓકે, એટલે દરેક એકમ ક્ષેત્રફળ સપાટી હશે એની માટે એ તરંગ લંબાઈને અનુરૂપ કંઈક વિકિરણ ઉર્જા ઉત્સર્જાતી હશે, જેને કહેવાય સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવર. ઓકે, એકમ જોવો, ઉર્જાનો એકમ જૂલ, એ ક્ષેત્રફળ metre square, T second, delta lambda એટલે એંગસ્ટ્રોમ, અને પારિમાણિક સૂત્ર છે M one L minus one ને ટી માઇનસ થ્રી. તો કુલ ઉત્સર્જન પાવર કોને કહેવાય? જેને કહેવાય ઈ. તો આપેલ તાપમાને આપેલ સપાટીમાંથી દર સેકન્ડે સપાટીના એકમ ક્ષેત્રફળ દીઠ ઉત્સર્જાતી કુલ વિકિરણ ઉર્જાને, એટલે જે બધા નાના નાના ટુકડા હતા જેને આપણે નાના ખંડોમાં વિભાજિત કર્યા હતા, બધાનો હું સરવાળો કરી દઉં તો મને કંઈક કુલ ઉત્સર્જન પાવર મળશે અને એ થશે ક્યુ બાય એ ટી. બરાબર? E lambda is equal to Q by A T. બરાબર? એટલે જે કુલ ઈ છે, કુલ ઉત્સર્જન પાવર, એ સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવરનો એક સરવાળો છે. તમને ખ્યાલ જ છે, સંકલન એટલે એક પ્રકારનો સરવાળો, અને એનો એકમ બનશે જૂલ પ્રતિ મીટર સ્ક્વેર ઇન્ટુ સેકન્ડ. પરંતુ જૂલ પ્રતિ સેકન્ડ એટલે તો વોટ, વોટ પ્રતિ મીટર સ્ક્વેર એમ પણ બની શકે. બરાબર છે? તો સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવર અને કુલ ઉત્સર્જન પાવરમાં કોઈ પ્રકારની તકલીફ ન હોવી જોઈએ. તો આગળનો ટોપિક છે ઉત્સર્જકતા.
એકચ્યુઅલી આ એક કમ્પેરિઝન છે કે કાળો પદાર્થ જે ઉત્સર્જન આપે છે એના કમ્પેરિઝનમાં આપણો પદાર્થ શું ઉત્સર્જન કરશે. ટૂંકમાં આ રીતે આ એક સાપેક્ષ ખ્યાલ છે, બરાબર? કે ભાઈ કાળો પદાર્થ આ સિચ્યુએશન, આ તાપમાનમાં આ રીતનું ઉત્સર્જન આપે છે, તો એના જ કમ્પેરિઝનમાં આપણો પદાર્થ શું ઉત્સર્જન આપશે એનો કંઈક ખ્યાલ છે, બરાબર? એટલે ટૂંકમાં કમ્પેરિઝન છે, તમે બધા કરતા જશો. સ્પેશિયલી બધા ઘરમાં સદસ્યો હોય એમાં જે સ્ત્રી પાત્ર હોય એ થોડેક વધારે કમ્પેરિઝન કરે કે બાજુવાળીએ કંઈક આવી સાડી લીધી, મારે લેવી, તો આ કમ્પેરિઝન થયું. તો એ જ રીતના આપણે અહીંયા પણ કમ્પેરિઝન થાય છે કે કાળો પદાર્થ આટલું કરે છે તો એના કમ્પેરિઝનમાં હું કેટલું કરું છું. તો આપેલ તાપમાને કુલ ઉત્સર્જન પાવરના અને તે જ તાપમાને સંપૂર્ણ કાળા પદાર્થના કુલ ઉત્સર્જન પાવરના ગુણોત્તરને, ઓકે, જે આપેલું તાપમાન છે, જે પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિમાં પદાર્થનું કુલ ઉત્સર્જન પાવર, આપણો જે પદાર્થ છે એનો ઉત્સર્જન પાવર અને એ જ તાપમાને સંપૂર્ણ કાળા પદાર્થનો કુલ ઉત્સર્જન પાવર, જેને કહેવાશે પદાર્થની ઉત્સર્જકતા ઈ, બરાબર? તો ઈ is equal to પદાર્થની કુલ ઉત્સર્જન પાવર છેદમાં પદાર્થ જેટલા જ તાપમાને સંપૂર્ણ કાળા પદાર્થનો કુલ ઉત્સર્જન પાવર. ઓકે, થઈ ગઈ કમ્પેરિઝન. અને સંપૂર્ણ કાળો પદાર્થ હોય એની માટે ઈની વેલ્યુ કેટલી છે? વન, બરાબર? તો આ એક ખાસ યાદ રાખજો, આગળ હમણાં આપણે ઉપયોગ આવશે જ. સંપૂર્ણ કાળો પદાર્થ, પરફેક્ટલી બ્લેક બોડી, કે જે પદાર્થ તેના પર આપાત એવી બધી જ વિકિરણ ઉર્જાનું શોષણ કરે તેને સંપૂર્ણ કાળો પદાર્થ કહેવાય. કોઈ પદાર્થ છે એના પર હું કોઈ વિકિરણ આપાત કરું છું તો એ આપાત વિકિરણનું બધા જ પ્રકારની ઉર્જાનું શોષણ કરી લેશે, બધી જ વિકિરણ ઉર્જાનું શોષણ કરી લે તો એને કહેવાય સંપૂર્ણ કાળો પદાર્થ. જ્યારે આવા પદાર્થને ગરમ કરવામાં આવે, આવો જે પદાર્થ છે કે જે બધા જ પ્રકારની વિકિરણ ઉર્જાનું શોષણ કરી લે છે, એવા પદાર્થને હું જ્યારે જો ગરમ કરું ને તો એ શક્ય એવી બધી જ તરંગ લંબાઈ ધરાવતા વિકિરણનું ઉત્સર્જન કર્યા જ કરશે, બરાબર? શક્ય હશે એ બધી જ તરંગ લંબાઈ ધરાવતા વિકિરણોનું ઉત્સર્જન કરશે. એકચ્યુઅલી તમે જોશો કે સંપૂર્ણ કાળો પદાર્થ એટલે તમે એમ કહેશો કે એ તો કાળો જ હોય ને, એવું જરૂરી નથી. સંપૂર્ણ કાળો પદાર્થ રંગે કાળો હોય એવું જરૂરી નથી, બરાબર? જોઈ લો શું કામ એવું કહેવા માંગુ છું કે લગભગ છ હજાર કેલ્વિન જેટલા તાપમાને સૂર્ય છે એ તમને ખ્યાલ છે કે બધી જ તરંગ લંબાઈનું ઉત્સર્જન કરે છે, બરાબર? તો સૂર્ય પણ એક સંપૂર્ણ કાળો પદાર્થ જ કહી શકાય.
સ્વાભાવિક છે. અહીંયા શું કીધું કે આ કોઈ પદાર્થ છે એને હું જ્યારે ગરમ કરું ત્યારે એ પદાર્થ શક્ય એવી બધી જ તરંગ લંબાઈ ધરાવતા વિકિરણોનું ઉત્સર્જન કરે, તો એવા પદાર્થને હું કહી શકું સંપૂર્ણ કાળો પદાર્થ. તો આ સૂર્ય જો ને, આ આ ગરમ પદાર્થને ગરમ કરીએ તો આ સૂર્ય આટલો ગરમ છે, એ આટલા ગરમીએ બધી જ શક્ય તરંગ લંબાઈનું ઉત્સર્જન કરે છે, તેથી સૂર્ય પણ સંપૂર્ણ કાળો પદાર્થ છે. એકચ્યુઅલી વાસ્તવમાં કાળો પદાર્થ મળવો શક્ય નથી, તેમ છતાં આંશિક રીતે અને ખૂબ જ નજીવી રીતે સંપૂર્ણ કાળો પદાર્થ મેળવવાનું ભગીરથ કાર્ય એ ફેરીએ કરેલું. ફેરીએ કંઈક બ્લેક બોડી બનાવી, શું છે જોઈએ જરા. તો આકૃતિમાં દર્શાવેલ આ એક કેવિટીની દિવાલ છે, બરાબર? એના પર કાળા રંગનું આવરણ છે, જે મેં અહીંયા કંઈક બીજા રંગ વડે બતાવ્યું છે, ખરેખર કાળા રંગનું છે, પણ કાળો કાળો કાળો, અય આ તો ગોરો છે. ટૂંકમાં બધું કાળું મિક્સ ન થઈ જાય એટલે મેં આ એક અલગ રંગથી બતાવ્યું છે, બરાબર? પણ તમારે આને કાળો કન્સિડર કરવાનો, કેમ? કારણ કે ફિઝિક્સ વાળા છીએ, કન્સિડર કરવામાં તો આપને કોઈ ન પહોંચે, બરાબર? તો આકૃતિમાં એક કેવિટી એની દિવાલ બતાવેલી છે, એના પર કાળા રંગનું આવરણ છે અને આ સપાટી ખરબચડી પણ છે, જોઈ શકાય. ઓકે, તો જ્યારે આવું કંઈક પાત્ર છે એ પાત્રના છિદ્રમાંથી વિકિરણને આપાત કરું છું તો એ એ પરાવર્તક સપાટી પર એવી રીતે પરાવર્તન પામે છે કે એ પાછું અહીંથી પરાવર્તન પામ્યું, હવે પાછું આમ ઉપર જવા જશે પણ ત્યાંથી એ પરાવર્તન પામીને છિદ્રમાંથી બહાર નીકળી શકતું નથી. એટલે શું થશે? પાછું અહીંથી અહીં આવ્યું અને વળી પાછું અહીં આવ્યું, ત્યાંથી આમ જશો, એટલે ટૂંકમાં વારંવાર પરાવર્તનો થશે અને જેવું પરાવર્તન થાય એટલે એની સાથે સાથે કંઈક એ શોષણ પણ થશે. એટલે આપાત વિકિરણ છે જેની પાસે કંઈક ઉર્જા છે એ વારંવાર પરાવર્તન થવાને કારણે શોષણ થયા કરશે, બરાબર? એટલે જોઈ શકાય અહીંયા આવ્યો, શોષણ પામ્યું, પરાવર્તન થયું, વળી પાછું શોષણ પામ્યું, પરાવર્તન થયું, શોષણ પામ્યું, પરાવર્તન થયું, શોષણ પામ્યું, પરાવર્તન થયું. ટૂંકમાં આ રીતે વારંવાર પરાવર્તનો દરમિયાન શોષણ થતું રહેશે. એના લીધે શું થશે કે આપાત વિકિરણ જે હતું ને એ સંપૂર્ણપણે શોષાઈ જશે, બરાબર? અને આ ખર્ચમાં આ કેવિટી એ આપાત એવી બધી જ તરંગ લંબાઈના વિકિરણનું શોષણ કરે છે, બરાબર? આ કોઈ પણ એવી બધી જ એવી તરંગ લંબાઈનું વિકિરણ લઈ લો તો એનું શોષણ કરશે, તેથી તે સંપૂર્ણ કાળો પદાર્થ છે એમ કહી શકાય. આ બનાવવાનું અને આવો વિચાર કરવાનું કામ, ભગીરથ કામ એ ફેરીએ કરેલું. અને જ્યારે આ પદાર્થને ગરમ કરવામાં આવે તો આ આવો પદાર્થ છે, આનું હું જ્યારે ગરમ કરીશ ત્યારે તેમાંથી વિકિરણોનું ઉત્સર્જન થશે. ઓકે, અને આ જે ફેરીના બ્લેક બોડીની થિયરીની એકચ્યુઅલી સમજૂતી મેક્સ પ્લાન્કે આપેલી, બરાબર? પણ એની થિયરીમાં આપણે અત્યારે આગળ વધતા નથી અને આપણે પૂર્ણાહુતિ જાહેર કરતા ખેદ અનુભવીએ છીએ કે આજના આ સેશનમાં આપણે એક આપણા પ્રસારણનો ત્રીજો પડાવ, અંતિમ પડાવ એટલે કે ઉષ્મા વિકિરણ વિશે અભ્યાસ કર્યો. આશા છે કે તમને પારગમ્યતા, શોષકતા અને પરાવર્તકતા વિશે પરફેક્ટલી ખ્યાલ આવી ગયો. એ જોયા પછી આપણે બે વસ્તુ ખાસ જોઈ, એક કુલ ઉત્સર્જન પાવર અને સ્પેક્ટ્રલ ઉત્સર્જન પાવર. એની વ્યાખ્યા અને સૂત્ર ખાસ કરી નાખજો, કારણ કે આ રિલેટેડ દાખલા જે આવે છે, ઉષ્મા વિકિરણના જે દાખલા આવે છે એ લગભગ એ બે અને વિન અને સોલર અચળાંક, આ ચાર પાંચ જે સૂત્ર છે એના રિલેટેડ જ આવે છે, પણ બધા થોડાક નિયર અબાઉટ સેમ લાગશે. એટલે મેં તમને કીધું છે એમ હંમેશા તમે ફોર્મ્યુલાની એક ડાયરી બનાવતા જશો, જો ન બનાવી તો ફરીથી શરૂ જ કરી દો, કારણ કે એના વગર તો તમારે ગંગા પાર કરવી બહુ અઘરી છે થર્મોડાયનેમિક્સમાં તો ખાસ. એટલે આશા છે કે તમને આજના સેશનમાં બહુ સારી રીતે સમજ પડી ગઈ હોય કાળા પદાર્થ શું છે એના વિશે. આપણે વિસ્તૃતથી હજી બીજા સેશનમાં અભ્યાસ કરશું. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને કોઈ પણ તકલીફ જણાય તો બેઝિઝક રીપીનો સંપર્ક કરો. All the very best.